સુરતના વોર્ડ નંબર 21 દ્વારા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી છે. તારીખ 29/6/2025ના રોજ શ્રદ્ધેય ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત વોર્ડ નંબર 21 દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અઠવાલાઇન્સ આદર્શ પછાત વર્ગ સોસાયટી ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા રક્તદાન શિબિરમાં સુરત શહેર અધ્યક્ષ પરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. વોર્ડ નંબર 21 યુવા મોરચાના પ્રમુખ ગૌરાંગભાઈ બાગિયાવાલ અને ઉપપ્રમુખ અમિતભાઈ જયસ્વાલ દ્વારા આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર રક્તદાતાઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આજે યોજાયેલા રક્તદાન શિબિરમાં 500 બોટલ રક્ત એકત્ર કરવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, વોર્ડ નંબર 21 ઉપપ્રમુખ.
શું કાર્યક્રમ આજે રાખવામાં?
આજે 29/6/2025ના દિવસે આજે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત અમે વોર્ડ નંબર 21 દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલી બોટલો એકત્ર કરવામાં આવશે અને મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત હશે?
આજે મહેમાનમાં અમારા સુરત શહેરના અધ્યક્ષ પરેશભાઈ પટેલ સાહેબ, અમારા અધ્યક્ષ ભાવિનભાઈ ટોપીવાલા સાહેબ, અમારા વોર્ડના પ્રમુખ શ્રી, કોર્પોરેટર શ્રી, તમામ હોદ્દેદાર, તમામ કોર્પોરેટર શ્રી, તમામ મોટા મોટા તમામ પદાધિકારીઓ આજે હાજર રહેવાના છે.
કેટલી બોટલ એકત્ર કરવામાં આવશે?
આજે અમે લોકો મિનિમમ 500 પ્લસ બોટલો એકત્રિત કરવાનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો?
અમે લોકો મિનિમમ 10 વર્ષથી અમે આ કાર્યક્રમ કરતા આવેલા છે.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ. ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને આ કેમ્પમાં 501થી વધુ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
કાર્યક્રમ કરો.
છેલ્લા અમે 10 વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ અને આ વોર્ડ નંબર 21ના પરિવાર તરફથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મહેમાનમાં સુરત શહેરના અધ્યક્ષ પરેશભાઈ પટેલ હાજર છે. વોર્ડ નંબર 21ના કોર્પોરેટર શ્રી અશોકભાઈ રાંદેરિયા, વોર્ડ નંબર 21ના કોર્પોરેટર શ્રી વ્રજેશભાઈ, સુમનબેન ગરિયા, ડિમ્પલબેન કાપડિયા, વોર્ડ પ્રમુખ શ્રી ધવલભાઈ દેસાઈ, વોર્ડ ઉપપ્રમુખ શ્રી ગૌરાંગભાઈ બાગિયાવાલા એવા મહાનુભાવો હાજર રહેશે.
Bureau report, S24 news, Surat.